શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાનો એવો સંકલ્પ હતો કે ભારતની આર્થિક રાજધાની એવા મુંબઈ, મહારાષ્ટ્રમાં શિખરબંધ એક મંદિર બનાવવું. એ સંકલ્પને પરિપૂર્ણ કરવા માટે અક્ષરધામ તુલ્ય ભવ્ય મંદિરનું સર્જન વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે કરી આપ્યું છે. ત્યારે શ્રી સ્વામિનારાયણ ભગવાન પ્રાતઃસ્મરણીય શ્રીજી સ્વયંમૂર્તિ જીવન પ્રાણ શ્રી અબજી બાપા શ્રી અને સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર મુક્ત જીવન સ્વામી બાપાનું પાટોત્સવે ષોડશોપચાર વિધિથી પૂજન અર્ચન કરવામાં આવશે. આ અવસરને માણવા માટે ભારતના વિવિધ રાજ્યોના તેમજ આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, યુકે વગેરે દેશોમાંથી લાખો હરિભક્તો ઓનલાઈન દર્શનનો પણ લાભ માણશે.
મુંબઈની મહાનગરી, મેગા સિટી મુંબઈ, સ્વામિનારાયણ ગાદી સંસ્થાનનું અહીંયા મોટું મંદિર આવેલું છે. આ મંદિરના વાર્ષિક દિન પાટોત્સવ તે આવી રહ્યો છે. સર્વ અવતારી પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન, શ્રી અબજી બાપા, શ્રી ગુરુદેવ મુક્ત જીવનદાસજી સ્વામી બાપા આરતી આદિ મૂર્તિઓની પૂજા વિધિ થવાની છે, વેદોક્ત વિધિ થવાની છે. અને આ સમયે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પિતાજી સ્વામીજી મહારાજ, મોટી સંખ્યામાં સંત મહાત્માઓ તથા દેશ વિદેશના હરિભક્તો પણ ઉપસ્થિત રહેવાના છે. અને આ મંદિરમાં વિશિષ્ટતા એ છે કે ચિત્રો એક સાત્વિક વૃત્તિને પ્રેરે છે. સરસ મજાના ચિત્રો છે, જે જોઈને લોકો આનંદ આનંદ પામે છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી